વડોદરાના સમા-સાવલી રોડ પર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ હોવાની ઘટના સામે આવી. સમા-સાવલી રોડ પર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડપટ્ટીમાં ઘૂસી ગઈ, જે ઘટનામાં પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા. વડોદરા શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગત મોડી રાત્રે શહેરના સમા-સાવલી રોડ પર આવેલી ઝૂંપડપટ્ટીમાં પરિવારના સભ્યો નિંદ્રાધીન અવસ્થામાં હતા, ત્યારે અજાણ્યા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડામાં ઘૂસી ગઈ હોવાથી એક બાળક અને બે મહિલા સહિત પાંચ સભ્યો ઈજાગ્રસ્ત બન્યા હતા. તમામને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે નાસી ગયેલા કાર ચાલકને શોધવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. શહેરના સમા-સાવલી રોડ પર આવેલા મિર્ચ મસાલા રેસ્ટોરન્ટ નજીક એપાર્ટમેન્ટ આવેલું છે. તેની સામે આવેલી ઝૂંપડપટ્ટીમાં ગત મોડી રાત્રે વીસ વર્ષના બાલુ રમણ ડોડિયાર અને તેમના પત્ની હંસાબેન, ઉંમર વર્ષ એકવીસ, ત્રણ વર્ષનો દીકરો રાજવીર ઉપરાંત ચોવીસ વર્ષના ધર્મેશ મુનિયા અને સોળ વર્ષના વર્ષાબેન શુક્લાભાઈ બારિયા સહિત પરિવારના સભ્યો કડકડતી ઠંડીમાં નિંદ્રાધીન અવસ્થામાં હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા અજાણ્યા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર ઝૂંપડામાં ઘૂસી ગઈ હોવાથી બે બાળક અને બે મહિલા સહિત પાંચ સભ્યો ઈજાગ્રસ્ત થયા હતા. આ અકસ્માતને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે એકસો આઠને જાણ કરતા ઈજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ અકસ્માત મામલે મંજુસર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ બનાવ અંગે પોલીસે ફરાર કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માતનો ભોગ બનેલા ઈજાગ્રસ્તો હાલમાં સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.